નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય છે ગુજરાતી, જેનો પાઠ અઢારમો, જેનું નામ છે પંગુમ લંઘયતે ગિરિમ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો તો વિષય બતાવશે, વિષય પસંદ કરશો તો પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ અઢારમો. પ્રશ્ન એક, યોગ્ય જોડકા જોડો, જેમાં પંગુમ લંઘયતે ગિરિમ, તો તે થશે રેખાચિત્ર. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી અરુણિમા નામની છોકરીના પગનું ઓપરેશન કરવાનું હતું અને ત્રીજું અરુણિમા સીઆઈએસએફમાં જોડાવા માટેના ઇન્ટરવ્યુ માટે દિલ્હી જઈ રહી હતી. ત્યાર પછીનો ચોથું, અરુણિમાએ વર્ષ બે હજાર તેરમાં એવરેસ્ટ સર કર્યું. ત્યાર પછી એક વાક્યમાં ઉત્તર આપો, જેમાં પાંચમું, અરુણિમાએ એશિયાના એવરેસ્ટ સિવાય બીજા કયા બે દેશોના શિખરો સર કર્યા? તો આફ્રિકાનું કિલિમાંજરો અને યુરોપનું એબુલ એબ્રુલ્સ નામના શિખરો સર કર્યા. છઠ્ઠું, અરુણિમાએ કયો સંકલ્પ કર્યો? તો અરુણિમાએ સંકલ્પ કર્યો, હું પર્વતારોહણ કરીશ જ. સાતમું, લોકોએ અરુણિમાને શા માટે પાગલ ગણી? તો એક પગ કપાયા પછી પણ અરુણિમાએ પર્વતારોહણ કરવાનું વિચાર્યું, તેથી લોકોએ તેને પાગલ ગણી. આઠમું, એવરેસ્ટ પર પહોંચીને અરુણિમાએ શું કર્યું? તો એવરેસ્ટ પર પહોંચીને અરુણિમાએ રાષ્ટ્રધ્વજ સાથે ફોટા પડાવ્યા. ત્યાર પછી બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, જેમાં પેલું, ડોક્ટર અને નર્સમાં માનવતા કેમ જાગી ઉઠી? તો ઓપરેશન કરતી વખતે અરુણિમાનો પગ કાપવો પડે એમ હતો, પરંતુ બરેલી હોસ્પિટલમાં લોહીની કે એનેસ્થેસિયાની સગવડ નહોતી. એ જાણીને અરુણિમાએ ડોક્ટરને કહ્યું કે સરજી, મારો પગ કપાયો, હું આખી રાત રેલવે ટ્રેક પર પડી રહી, મેં ભયંકર વેદના સહન કરી, હવે મારા ભલા માટે મારો પગ કાપશો ને, હું વેદના સહન કરી લઈશ. આથી ત્યાર પછી બચેન્દ્રીપાલને મળ્યા પછી અરુણિમાએ શું કર્યું? તો બચેન્દ્રીપાલને મળ્યા પછી અરુણિમાના હિંમત અને ઉત્સાહ વધ્યા. તેણે પર્વતારોહણ માટે તાલીમ લેવાનું શરૂ કર્યું. શરૂઆતમાં પર્વત ચડતી વખતે અન્ય પર્વતારોહકો તેને ધીમે ધીમે આવવાનું કહેતા, આથી તે અકળાતી અને વધુ મહેનત કરતી. અગિયારમું, અરુણિમાના ચરિત્ર દ્વારા ભારતના યુવાનોને કયો સંદેશ મળે છે? તો યુવાનો પડકાર સામે લડતા શીખો, દ્રઢ સંકલ્પ શક્તિ અને અડગ મનોબળથી આગળ વધો. માણસ મનથી અપંગ ન બને. જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ આવે છતાં પણ નાસીપાસ થવાને બદલે તેમાંથી રસ્તો શોધીને સફળ થઈએ.
ત્યાર પછી આઠ દસ વાક્યમાં ઉત્તર લખો, જેમાં પહેલું અરુણિમાનું પાત્રાલેખન કરો. તો અરુણિમા આત્મવિશ્વાસનું જીવતું જાગતું ઉદાહરણ છે. તે વોલીબોલની રાષ્ટ્રકક્ષાની રમતવીર છે. સીઆઈએસએફમાં જોડાવા માટે તે ઇન્ટરવ્યૂ આપવા માટે પદ્માવત એક્સપ્રેસમાં નીકળી. ટ્રેનમાં તેની સોનાની ચેઇન ખેંચવાના પ્રયાસ કરતા કેટલાક બદમાશોએ તેની એકલી હાથે લડત આપે છે, પરંતુ આ બદમાશો અરુણિમાને ટ્રેનમાંથી બહાર ફેંકી દે છે. સામેથી આવતી ટ્રેન સાથે અથડાતા અરુણિમાનો તેનો પગ ગુમાવે છે. અનેક પડકારો સામે બાથ ભીડીને અરુણિમા એવરેસ્ટ સર કરવાનો સંકલ્પ કરે છે. પોતાના મજબૂત મનોબળ અને સખત પરિશ્રમ વડે તે એવરેસ્ટને સર કરી રાષ્ટ્રધ્વજ સાથે પોતાના ફોટા પડાવે છે. આમ અરુણિમા સાબિત કરી બતાવે છે કે માણસ ક્યારેય મનથી પાંગળો નથી હોતો, સંકલ્પ શક્તિ વડે ધારી સફળતા પ્રાપ્ત કરી શકાય છે. ત્યાર પછીનો તેરમો પ્રશ્ન, પર્વતારોહણ વખતે અરુણિમાને કઈ કઈ મુશ્કેલી પડી? તો પર્વતારોહણ વખતે અરુણિમાને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. તેનો કૃત્રિમ પગ વારંવાર ખસી જતો હતો, એના શરીરનું વજન તેનો પગ ઉઠાવી શકતો નહોતો, તેનાથી આગળ ચલાતું નહોતું. છતાં પણ તેણીએ પ્રયાસો ચાલુ રાખ્યા. અનેક પડકારોનો સામનો કરતી અરુણિમા હિલેરી સ્ટેપ પર ત્યાં પહોંચી. ત્યાંથી તેને એવરેસ્ટ પર પહોંચવાનું હતું, પરંતુ એના બાટલામાંથી ઓક્સિજન ખલાસ થવા લાગ્યો. તેમ છતાં તેણે પાછા ફરવાને બદલે જીવનું જોખમ ખેડવાનો સંકલ્પ કર્યો અને દોઢ કલાકમાં જ એવરેસ્ટ પર પહોંચી. આ તેના લોખંડી મનોબળની જીત હતી, પરંતુ પાછા ફરતી વખતે તો ઓક્સિજન રહ્યો જ નહોતો. ત્યાં એક બ્રિટિશ પર્વતારોહકે તેના તરફ ઓક્સિજનનો એક બાટલો ફેંક્યો. એ પ્રશ્ન હલ થયો ત્યાં કૃત્રિમ પગનો સાથ ન મળ્યો. તેમ છતાં કૃત્રિમ પગ વગર તેણે ઘસડાતા ઘસડાતા કેમ્પ ચારથી સમિટ સુધીનું પાંત્રીસો ફૂટનું અંતર ચોવીસ કલાકમાં કાપ્યું. ત્યાર પછી ચૌદમો, બે હજાર અગિયારની એપ્રિલ અગિયારમી એપ્રિલે અરુણિમા સાથે કઈ ઘટના બની? વિદ્યાર્થી મિત્રો, અરુણિમા સાથે જે ઘટના બની તેનો જવાબ છે તે તમે અહીં જોઈ શકો છો. તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી વ્યાકરણ વિભાગની અંદર નીચેના શબ્દોની સાચી જોડણી લખો, જેમાં એક્સપ્રેસ અને પરિસ્થિતિ છે તે આ રીતે લખાશે. સંધિ છોડો, જેમાં ઉત્સાહની સંધિ થશે ઉત વત્તા સાહ. ત્યાર પછી સંજ્ઞાનો પ્રકાર ઓળખાવો, જેમાં છોકરી છે તે જાતિવાચક છે, દિલ્હી વ્યક્તિવાચક છે અને ઠંડી છે તે ભાવવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી લિંગ ઓળખાવો, જેમાં હિંમત છે તે સ્ત્રીલિંગ થશે અને પર્વત છે તે પુલ્લિંગ થશે. સમાસ ઓળખાવો, જેમાં રાષ્ટ્રધ્વજ તત્પુરુષ સમાસ અને પર્વતારોહક તત્પુરુષ સમાસ. ત્યાર પછી વિશેષણ શોધી તેનો પ્રકાર લખો, જેમાં સોનેરી ગુણવાચક અને બીજી છે તે ક્રમવાચક વિશેષણ થશે.
ત્યાર પછી સર્વનામ ઓળખાવો, જેમાં પહેલામાં આવશે એની. ત્યાર પછી વાક્યનો કાળ ઓળખાવો. હજી એના કૃત્રિમ પગ સાથે ચાલી રહી છે, તો વર્તમાન કાળ. અરુણિમા નામની છોકરીના પગનું ઓપરેશન કરવાનું હતું, તેમાં આવશે ભૂતકાળ. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ, મનમાં ચાલતું વિચાર મંથન, જેને મનોમંથન કહેવાય. ત્યાર પછી સમાનાર્થી શબ્દ આપો, જેમાં મિજબાની એટલે ઉજાણી અને લક્ષ્ય એટલે ધ્યેય. વિરોધી શબ્દ આપો, જેમાં દુર્ભાગ્ય તો સદભાગ્ય, શક્ય તો અશક્ય, દુર્ગમનું થશે સુગમ, મજબૂતનું થશે તકલાદી, ઉત્સાહનું નિરુત્સાહ અને કુદરતીનું કૃત્રિમ. ત્યાર પછી લેખન વિભાગ, તમારી સાથે કે તમારા મિત્ર સાથે થયેલા કોઈ અકસ્માતનું વર્ણન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં નમૂનારૂપ લખ્યું છે, તમે જો તમારા સાથે કોઈ આવી ઘટના બની હોય તો તમે તે પણ લખી શકો. તો ચાલો જોઈએ. શિયાળાના એ કડકડતી ઠંડીના દિવસો હતા. હું અને મારો મિત્ર રાજ અમારા નિયમિત ક્રમ મુજબ વહેલી સવારે અમારી સાયકલ પર શાળાએ જઈ રહ્યા હતા. આજે ઠંડી અને ઝાકળનું પ્રમાણ ખૂબ હતું. આવા વાતાવરણમાં અચાનક જ અમારી સામે પૂરપાટ ઝડપે એક બાઇક સવાર ધસી આવ્યો અને અમારો અકસ્માત એ બાઇક સવાર સાથે થયો. વહેલી સવારે મોર્નિંગ વોક કરવા નીકળેલા લોકો અકસ્માત જોઈને એકઠા થઈ ગયા અને અમને લોકોને તાત્કાલિક હોસ્પિટલે લઈ ગયા. અમારી શાળાના સ્કૂલ બેગ પર લખેલા અમારા સંપર્ક નંબર અને એડ્રેસ પરથી કોઈએ અમારા મમ્મી પપ્પાને અમારા અકસ્માતની જાણ કરી. થોડા સમયમાં મારા અને રાજના મમ્મી પપ્પા હોસ્પિટલે દોડી આવ્યા. અકસ્માતમાં રાજને નાનું પગમાં નાનકડું ફ્રેક્ચર થયું હતું અને મને હાથમાં અને પગમાં ઘણું વાગ્યું હતું, તેમજ શરીરના પીઠના ભાગે મૂંઢમાર વાગ્યો હતો. થોડા સમય પછી રાજને પગના ભાગે પ્લાસ્ટરનો પાટો બાંધવામાં આવ્યો અને મને પણ જરૂરી સારવાર આપવામાં આવી. બાઇક સવારને પણ શરીરના ભાગોમાં નાની મોટી ઈજાઓ પહોંચી હતી અને હાથના ભાગે નાનું ફ્રેક્ચર થયું હતું. આ અકસ્માત અંગે તેણે અમારા માતા પિતા પાસેથી માફી માંગી અને કહ્યું કે વધારે પડતો ઝાકળ હોવાથી પૂરતું જોઈ શકાયું નહીં અને આ અકસ્માત નડ્યો. તે એક સામાન્ય માણસ હતો અને કામ પર જઈ જવા નીકળ્યો હતો. થોડા દિવસો માટે મારે અને રાજને ઘરે જ આરામ કરવો પડ્યો. સદનસીબે આ અકસ્માતમાં અમને કોઈ ગંભીર ઈજાઓ પહોંચી ન હતી. મારા જીવનનો આ પહેલો અકસ્માત મેં જોયો હતો. ત્યાર પછી પત્ર લેખન. વધુ પડતું ટીવી જોવાથી અભ્યાસ બગડે છે એ બાબત સમજાવવા માટે તમારા મિત્રને પત્ર લખો. તો દસ, આદર્શ સોસાયટી, રિંગ રોડ, રાજકોટ છત્રીસ જીરો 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 એક, તારીખ પાંચ બાર બે હજાર ત્રેવીસ. પ્રિય મિત્ર અંકિત, સપ્રેમ નમસ્તે. ગઈકાલે જ તારો પત્ર મળ્યો. મને એ જાણીને ખૂબ આનંદ થયો કે તારા ઘરમાં મોટું સ્માર્ટ ટીવી આવી ગયું છે. અમારે ત્યાં પણ ગયા વર્ષે જ નવું સ્માર્ટ ટીવી ખરીદવામાં આવ્યું હતું. ઘરમાં સ્માર્ટ ટીવી સ્માર્ટ ટીવી આવતાની સાથે જ અમે સૌ તેના દીવાના થઈ ગયા. અમે શાળામાંથી આવીને તરત જ ટીવીની સામે બેસી જઈએ. મોડી રાત સુધી અમે ટીવી જોયા કરતા. એનું પરિણામ એ આવ્યું કે હું અભ્યાસમાં ખૂબ પાછળ રહી ગયો. ટીવીમાં સતત ખોવાયા રહેવાના કારણે મને અભ્યાસમાં રસ પડતો નહીં. હું સહેજ આળસુ બની ગયો. ટીવીમાં આવતા ફિલ્મો અને કાર્યક્રમની મને લત લાગી ગઈ. વધુ પડતી ટીવી જોવાના કારણે જ મારી છેલ્લી પરીક્ષામાં ખૂબ ઓછા ગુણ આવ્યા. મારા આ અનુભવ પરથી મને લાગે છે કે ક્યાંક તારા પર પણ ટીવીનો આવો ખરાબ પ્રભાવ ન પડે. ત્યારબાદ મને મારી ભૂલ સમજાઈ અને મેં ટીવી જોવા માટે કેટલોક સમય નક્કી કરી દીધો. આશા રાખું છું કે તું પણ ટીવીના કાર્યક્રમો જોવામાં સંયમ રાખીશ અને તેને તારા અભ્યાસમાં અસર ન પડે તેની કાળજી લઈશ. બસ એ જ. તારા માતા પિતાને મારા પ્રણામ. સમય મળે મને પત્ર લખજે. તારો મિત્ર જીયાન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ અઢાર ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.